ગુજરાત જોડો જનસભા અંતર્ગત આજે મોડાસામાં આવવાનું થયું છે. એક સભાને સંબોધન કરી છે, હજી બીજી સભામાં પણ જવાનું છે. ખૂબ લોકો જોડાઈ રહ્યા છે. લોકોમાં એક ઉમ્મીદ જગી છે. જે રીતે ભાજપે 30 વર્ષમાં ભ્રષ્ટાચાર કર્યો છે, તમે જો સાયકલ ફરી રહી છે. આજથી 30 વર્ષ પહેલાં કોંગ્રેસનું શાસન હતું, 149 સીટ કોંગ્રેસને આવેલી, ભાજપ ત્રીજો પક્ષ હતો. કોંગ્રેસે ખેડૂતો પર અત્યાચાર કર્યો, 15-16 ખેડૂતોના જીવ ગયા અને ત્યારથી સીધી ભાજપ સત્તા ઉપર આવી. આજે ફરીથી 30 વર્ષ થયા છે ભાજપને, એ જ ઉત્તર ગુજરાત છે, એ જ ભાજપે અત્યાચાર શરૂ કર્યો છે, ખેડૂતોને મોતને ઘાટ ઉતારે છે અને આમ આદમી પાર્ટી ત્રીજા પક્ષ તરીકે 5 ધારાસભ્યો સાથે છે. અને જે રીતે અત્યારે વિસાવદર બાદ માહોલ બન્યો છે, આખા ગુજરાતમાં લોકોમાં એક આમ આદમી પાર્ટી આશાનું કિરણ બની છે. મને પૂરો વિશ્વાસ છે કે આગામી તાલુકા જિલ્લા પંચાયતની હોય કે નગરપાલિકા મહાનગરપાલિકાની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી ખૂબ સારું પરફોર્મ કરશે. આજે ભાજપે તમામ જગ્યાએ અત્યાચાર કર્યો છે. મનરેગા યોજનાના કરોડો રૂપિયા ખાઈ જવા ભાજપના મંત્રીઓ દ્વારા ખવાઈ જાય અને ભાજપ છે એને મંત્રીને હટાવે પણ નહીં અને ઉલટાનું ઉઠાવનાર એને સવાલ ઉઠાવનારને ચૈતરભાઈને જેલમાં નાખી દે. તમે બીજી બાજુ જુઓ, ખેડૂતોને ભાવ ન મળે, કપાસ તળિયે છે ભાવ ઓલરેડી. 2014માં 1500થી 1800 રૂપિયા કપાસના ભાવ હતા જ્યારે નરેન્દ્ર મોદી સરકાર ઉપર નહોતા, ત્યારે નરેન્દ્ર મોદી એવું કહેતા હતા કે 2500 રૂપિયા મળવા જોઈએ. અત્યારે 1200 રૂપિયા વેચાય છે અને ઉપરથી અમેરિકામાંથી ઇમ્પોર્ટ ડ્યુટી ફ્રી કરીને પાછી આયાત કરે છે નરેન્દ્ર મોદી. અને પાછો ભાવનગરમાં આવીને ભાવનગરવાસીઓ ભાવનગરવાસીઓ કરે છે. શરમ આવી જોઈએ ભાવનગરવાસીઓને કે તમે ડુંગળીમાં રડાવો છો, તમે કપાસના ખેડૂતોને રડાવો છો. એટલે ખેડૂતો પરેશાન છે, કર્મચારી આઉટસોર્સિંગ કર્મચારીઓ પરેશાન છે, કોન્ટ્રાક્ટ કર્મચારીઓ પરેશાન છે, બેરોજગાર યુવાનો પરેશાન છે ભાજપથી. તમે જુઓ કે નોકરી આપી જ નથી રહ્યા. ભાજપના નેતાઓ બધા કોન્ટ્રાક્ટ કમાઈ કમાઈને અત્યારે ઘર ભરે છે, સરકારની તિજોરી ખાલી કરે છે, નોકરીઓ મળતી નથી. નોકરીઓ માંગવા જાય શિક્ષકો કે ભાવિ શિક્ષકો તો એને લાઠીચાર્જ કરે છે. એટલે ચારે બાજુથી અંધાધૂંધ છે, કાયદો વ્યવસ્થા તો તળિયે ગઈ છે. ન રામનવમીની ઉત્સવ સારું રીતે કરી શકે છે, ન ગણેશ ઉત્સવ. તમે જુઓ ભાજપના રાજમાં એ પણ થઈ નથી શકતું. એટલે ભાજપ અત્યારે ચારે બાજુથી ફેલર છે. ભાજપના નેતાઓ રૂપિયા બનાવવામાં વ્યસ્ત છે અને પ્રજાને રેડી મૂકી દીધી છે. એટલે અમને વિશ્વાસ છે કે આગામી સમયમાં આમ આદમી પાર્ટી પ્રજાની આશાનું કિરણ બનશે, ઉમેદ બનશે.
બે બેઠક ઉપરથી આજે તમે પ્રચાર પ્રસાર શરૂ કર્યો, શું મુખ્ય કારણ જિલ્લામાં જે બેઠક ઉપર આજે તમે પ્રચાર માટે ગયા હતા, એ વિસ્તારમાંથી જ સમયના આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા, તેમની એ જ વિસ્તારમાંથી મત ઓછા મળ્યા, એ કારણ શું હતું?
બિલકુલ, જુઓ, એ ઓછા મળ્યા હતા ગયા વખતે, તમારી વાત સાચી છે, પણ એ ભાજપના નેતાઓનું ગામ હોવા છતાં 500થી 700 લોકો આમ આદમી પાર્ટીની સભામાં આવ્યા છે, જે તે વખતે બહુ માઇનસ હતા. મેં છેલ્લા પાછલા 3 વર્ષમાં પ્રદેશ અધ્યક્ષનો ચાર્જ લીધા બાદ 182 વિધાનસભાની સીટોનું મેં એનાલિસિસ કર્યું છે, બધા જિલ્લાઓમાં મુસાફરી કરી છે અને એક તારણ કાઢ્યું છે કે કેમ નબળું રહ્યું, આમ આદમી પાર્ટીનું કામ પસંદ ન આવ્યું, અમે પહોંચી ન શક્યા, શું કારણ રહ્યું, ભાજપ ક્યાં પ્લસ રહ્યું, કોંગ્રેસે ક્યાં કાપ્યા હતા અમારા મત અને આમ આદમી ક્યાં નબળી રહી છે, એ તમામ પાસાઓને અમે ઉતાર્યા છે. અને અત્યાર સુધીમાં અમારી આ 1.5 મહિનામાં 800 સભાઓ થઈ છે, જેમાં 9 લાખ લોકો આ સભાઓમાં ઉપસ્થિત રહ્યા છે અને અંદાજે 14,000 જેટલા લોકો ભાજપ, કોંગ્રેસ અને સામાજિક આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. 6 લાખ લોકો મિસકોલથી જોડાયા છે.
બીજું કે રાજ્યમાં અત્યારે પરિસ્થિતિ કે અધિકારી રાજ છે, ભારતીય જનતા પાર્ટી હોય કે એમનું પણ સાંભળતી નથી પ્રજા કેવી રીતે આવા મુદ્દાઓ ઉઠી રહ્યા છે, તો આ બાબતે
તમે જુઓ, ભાજપના ધારાસભ્યો જ પત્રો લખી રહ્યા છે, ભાજપના ધારાસભ્યોનું જ કોઈ સાંભળતું નથી, ભાજપના ધારાસભ્યોના લોકો ગાળો માંડે છે, ભાજપના ધારાસભ્યો અધિકારીઓ પાસે અધિકારીઓને ગણકારતા નથી, ભાજપના ધારાસભ્યો જ અત્યારે ખુલ્લેઆમ કહી રહ્યા છે કે હું આમ નથી, હું સંત નથી, હું આમ ને એ બધું થઈ શું રહ્યું છે? ઉકળાટ ચડવું છે અને ચારે બાજુથી ઉઠ્યું છે. તમે જુઓ, પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. કેટલાક નેતાઓનું ભાજપનું હાલે છે, એ ઘર ભરવામાંથી ઊંચા નથી હોતા, જેસીબીની જેમ અત્યારે રૂપિયા ઉલેચી રહ્યા છે, જેટલા કોન્ટ્રાક્ટ મળે એટલા લઈ લે છે. એટલે અંધાધૂંધ અત્યારે કોણ મુખ્યમંત્રી એ જ ખબર નથી, મંત્રી કોણ છે એ ખબર નથી. તમને ખબર તો મને કહો, ઉર્જા મંત્રી ક્યાં છે? ખેડૂતો છે એ તાર નીચે પડીને મૃત્યુ પામે છે, તાર તૂટી જાય છે, ખેડૂતો મૃત્યુ પામે છે. કૃષિ મંત્રી છે એ ભાવમાં એમ કહે છે સેટેલાઇટથી મગફળીઓ દેખાતી નથી. રિયાલિટી ચેક મેં કર્યું છે, તમે વિચાર કરો. ગૃહમંત્રી એમ કહે છે કે ચમરબંધીને છોડીશું ને ચમરબંધી પકડાતો નથી. એટલે કોણ મંત્રી શું કરે છે એ જ ખબર નથી. શિક્ષણ મંત્રી એમ કહે છે કે તમામ જ્ઞાન સહાયકોને કોન્ટ્રાક્ટમાંથી આ હટાવીને ભરતી કરી દઈશું, ભરતી આવતી જ નથી. એટલે અંધાધૂંધ ચાલી રહ્યું. એટલે મને લાગે છે કે હવે ભાજપના નેતાઓને ખબર પડી ગઈ છે, 2027માં જેટલું ભેગું થાય એટલું કરી લો, પછી આમે આવવાનું નથી.